બાકી એક ભાઈને ઘરે મહેમાન આવ્યો, 15 દી રોકાણો મારો દીકરો, બોલો 15 દી મહેમાન રોકાણો. અમને એની હવા ફાવી ગઈ, ગરધણી કે અમારી બગડી ગઈ, એનું શું કરવું, જવાનું નામ લઈ નહીં. એક દી રાતે કંટાળીને બેઠો હતો, તેની પત્નીએ કીધું કેમ મૂડલે જ છો? એ કે આ જોને આ માયો કેટલા દીથા આવ્યો. આપણે આપણું જ નામ લઈને ખોટી માફીઓ કોકની માગવી. ગુજરાત ગુજરાત છે ખરેખર કહું સાહેબ, જ્યારે જ્યારે આખા રાષ્ટ્રને તકલીફ પડીને ત્યારે કોઈ જાગ્યો છે ને તો ગુજરાતમાંથી જ જાગ્યો છે. તમારે લખો અહીંયા લખી લેજો. મહારાણા પ્રતાપની ભુજાઓમાં તાકાતના ફડાકા મારતા હતા ત્યારે એક સારા અશ્વની એને જરૂર હતી, ત્યારે ચેતક ગુજરાતે આપ્યો. મહારાણા પ્રતાપનો ચેતક હતો સાહેબ, એ ગુજરાતનો હતો, પાંચાળનો હતો. શિવાજીને જ્યારે જરૂર પડી ત્યારે ધન ગુજરાતે આપ્યું. બહુ આઘું નથી જવું, અંગ્રેજો કોઈથી હારતા નહોતા, તેથી જાગ્યા છે ને તો બે વ્યક્તિ ગુજરાતમાંથી જાગીથી, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી, બે ગુજરાતના હતા સાહેબ. અને આઝાદીના 75 વર્ષ થઈ ગયા, ક્યાં સુધી આપણે હળ નહોતી હુસતી, ત્યારે ફરીવાર પાછા દિલ્હીમાં અત્યારે કોઈ બેઠા હોય તો એ ગુજરાતના નરેન્દ્ર મોદી અને અમિત શાહ. એક ભાઈનું મોઢું હોજી ગયેલું હતું, એટલે કે શું થયું, મધ કરડ્યું, કાંડર કરડ્યું, પીડ્યા હતા? કે ના ના, તારી ભાભીએ માર્યો. કે શું કામ? તા કે કાલે એનો જન્મદિવસ હતો. એટલે કે જન્મદિવસ હોય તેથી મારવાનું, જેટલા વર્ષના થયા હોય એટલી ઠપાટ મારવાની? એવું નહોતું. કે કેકમાં ભૂલ પડી ગઈ. કે કેમ? કે મેં કેક બનાવવા આપ્યો હતો ને, નામ છે કૃતિ, અને ઓલે કુતરી લખી નાખ્યું. કલાકારોને બહુ ધ્યાન રાખવાનું. મૂળ વાત કહું બાપ, મૂળ વાત ઉપર આવું એટલે એ ઘડીક બેંકમાં ભલે ગયો, ઓલો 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 એ મને ખબર છે, એ બેંકમાં ગયો, ત્યાં પગ્યો છો, પણ વચમાં એક જણો ઓલો ભાઈ મહેમાન હજી બેઠો છે. જો ખરેખર ભાઈ તમે કહેતા હતા ને કે આમ ગાડીમાં નીકળી એટલે અમારા ભાવનગરના વડીલ તમારે હારે બેઠા હોય તે કહેતા કે માયાભાઈ નથી કહેતા, મારા ભાઈને જગાડો. એટલે ઓલું વગાડે ને ગાડીમાં, હા કે ગાડી અહીંયા ને જાગું હું અહીંયા. હા ખરેખર એટલે મજા જ કરવી છે. એટલે મજા ક્યારે આવે કે હજી એક વાત પૂરી ન થઈ પડખેલી બીજી વાત નીકળે ને ત્યારે માનવાનું કે અમે હોળે કળાએ તમારી હામાં બેઠા છીએ. અને એનું કારણ અમે નથી, એનું કારણ તમે છો. તમે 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 જેવી રીતે સાંભળો છો ને એટલે અમને જમાવટ થાય. બાકી અમુક જગ્યાએ પ્રોગ્રામમાં જાય ભાઈ 3 કલાક નથી જાતી, અમને એમ થાય કે ટેસ ભાંગે એ બાને જો પ્રોગ્રામ આમાં આમ જ બેઠા હોય.
આપણને આને એમ થાય બે નાખી આને. અને પાછા જેને ગુજરાતી ડાયરામાં આવે ને એને એમ કે એ બધું લોકલ કહેવાય. લે, તું વીઆઈપી નો દીકરો કેદું નો થઈ ગયો હાવ, જાણે માઇકલ જેક્સનના માસીનો દીકરો હોય એમ. આપણે જોજો, દીકરાના લગ્ન હોય ને એટલે માને એટલો હરખ હોય, લગ્ન પતે એટલે વરની માનો અવાજ બેસી જાય, એ આવશે હસવાળાનો હસવાળા, કારણ કે વેવાણના હાથના ઢેફલાય ખવાઈ ગયા હોય, પાછા ડાલડા ઘીના. હવે તકલીફ શું થઈ ખબર? હવે હાચું ખાઈ તો અવાજ વયો જાય. પેલા ડુપ્લિકેટ ઘી ખાતા તો માણસને નડતું હતું, અત્યારે હાસુ ખાવ હાસુ નથી ખાઈ શકતા, એ નડે. પેટે તકલાદીના પેટના થઈ ગયા છે, એ પીઝા ને બર્ગર સિવાય બીજું ભાળતા નથી. એટલે બન્યું એવું સાહેબ, મહેમાન રોકાણો 15 દી થઈ ગયા. ગુજરાતી ગુજરાતી છે સાહેબ. હા, અરે એ ક્યાં કરો સાહેબ, આઝાદી વખતે આખા દેશમાં, આખા રાષ્ટ્રમાં ગાંધી બાપુ અને વલ્લભભાઈ ફેર્યા ત્યારે પહેલા વહેલા 1800 પાદર આપ્યા હોય ને તો એ ગુજરાતના ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી આપ્યા સાહેબ. પહેલ ગુજરાતે કરી, એટલે કાંઈ ખોટા વખાણ નથી. ગુજરાતીમાં જન્મ એનું ગૌરવ છે અને આપણે આગળ છે, એ વાત સાચી છે. અને એટલે ભારત માતાના આપણે લાડલા બાળ છે. ઓલો રોકાણો 15 દી, એ ગુજરાતી જ હતો. કહાણું મોઢું કરીને ગરદણી બેઠો એટલે એની પત્નીએ કીધું, મોજે દરિયા, આ બધું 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 વાહ, ફરમાશુના બોર્ડ લઈને આવ્યા છે. કેવી તૈયારી છે સાંભળવાની સાહેબ. આવું ઓડિયોસ ક્યારેક જ મળે. આ નરું સત્ય. બોલનાર કોણ છે એની કરતા સાંભળનાર કોણ છે, કેટલા છે એની કરતા કેવા બેઠા છે, એ મોટી વાત છે સાહેબ. હા, એમાં કોઈ સવાલ નહીં. એટલે એની પત્નીએ કીધું, ઓલો રોકાણો. એટલે એની પત્નીએ કીધું કે કેમ આમ આમ આ હાવ દિવેલ પીધું હોય એવું મોઢું થઈ ગયું? એ કે આ જો ને 15 દીથા રોકાણો છું. કે પણ તમારો ભાઈ બંધ એટલે અમારે તો કાંઈ કહેવાય નહીં. કે પણ 15 દી થયા, કહેવું જોવે ને, સવારે ન હોય.
બેને કીધું તમારે કહેવું જોવે ને, તમારે મૂંઝાવાય. અને તમે સાંભળી લેજો, જ્યારે જ્યારે ભારત વર્ષનો પુરુષ મૂંઝાણો છે ને ત્યારે એની પત્ની જ ઊભી થઈ છે. જ્યારે જ્યારે આ મહાદેવ શુંભ નિશુંભ મહિષાસુર મહિષાસુર ચંડ મુંડ ભસ્માસુર આ બધા વરદાન આની પહેલે લઈ ગયા હતા. અને એણે જ્યારે કૈલાસ ઉપર ચડાઈ કરી ત્યારે શિવને થયું હતું વરદાન મેં દઈ દીધા અને હું જીતી શકું એવી શક્તિ છે નહીં. વરદાન દેવાઈ ગયા, શક્તિ તો છે મારી પાસે, પણ મેં એને વરદાન આપ્યું એટલે હું કાંઈ ન કરી શકું. તેથી પાર્વતી ઉમા, ઉમા શબ્દ કોનો છે ખબર? મહાદેવનો. આપણે પહેલા નિયમ હતો પત્નીનું નામ ન લેવાય અને પત્ની છે એના પતિનું નામ ન લે. એટલે હું લીધા જેવા ન થાય એટલે ના, એક ગાંઠ વાળેલી હતી કે નામ એનો નાશ. કહેવત છે આપણી, જેનું નામ એનો નાશ. એટલે આ દેશની જગદંબા એમ કહેતી કે મારા પતિનું નામ લઉં તો એનો નાશ થાય ને, એનો કોઈ દી નાશ ન થાય. એટલે હવે તો મળ્યા ચિંટુ ચિંટુ ચંપુ બકા. આ બકા ક્યાંથી આવ્યું એને હું ગોતું છું હજી. એટલે મૂળ વાત સાહેબ, એટલે પછી એનું નામ આપણને બીજું ગમતું હોય એવું પત્નીનું નામ એ નામથી આપણે બોલાવતા, એના મૂળ નામથી નહીં. એમ મા ભગવતીનું નામ પાર્વતી છે, એનું નામ પાર્વતી છે, પણ મહાદેવને ગમતું નામ હતું એ ઉમા કહીને બોલાવતા. રામાયણ વાંચી લેજો સાહેબ, શાસ્ત્રો વાંચી લેજો. એ ઉમા કહું મેં અનુભવ અપના, મહાદેવ બોલે, એ ઉમા કહું મેં અનુભવ અપના, એ સત હરિ ભજન જગત સબ સપના. એટલે ભગવાન શિવે નામ પાડેલું છે ઉમા, એના મંદિર માટે આ દેવાનું છે. પુરુષ જ્યારે મૂંઝાય ત્યારે શિવ મૂંઝાણા છે, ત્યારે ભવાની ત્રિશુલ લઈને અને એનું સ્વરૂપ મહાકાલી મળ્યું, ચામુંડા મળ્યું. અરે શેઠ સગાળશા મૂંઝાઈ ગયા. ઓલાએ કીધું કે દીક મારે માણસની માટી ખાવી છે, તો માણસ દાડીએ નથી મળતું, તો મરવા કોણ મળે? અને જો આજે હું નહીં, જો આ ગુજરાત આપણું, કે આજે હું નહીં જમાડું તો કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડ ભગવાન, થઈ જા મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા, કાલી કોઈ દુહો નહીં ગાય. અને શેઠ સગાળશા મૂંઝાણા. તેથી કહેવાય ગયો સંગાવતી વાણિયા હતા, પોતે વૈષ્ણવ હતા, અને એને ઓરડા બોલ્યા શેઠ શું મૂંઝાણા? કે આ પરિસ્થિતિ છે કે મેં જેને જીણ્યો છે મારો દીકરો સેલિયો ભણવા ગયો છે, એ કેદી કાયમ આવશે? જાઓ, સાધુ ભૂખ્યા ન જાય, લઈ આવો એને. જ્યારે જ્યારે પુરુષ મૂંઝાણો, એક ભાઈ મૂંઝાઈને હુતા હતા, ઊંઘ નહોતી આવતી, તેની પત્નીએ કીધું હું પડખ્યા ફેર ફેર થયા.
ઊંઘ કેમ નથી આવતી? હુઈ જાઓ. એ કે એવું કાંઈ નથી, આપણી બાજુવાળા સંજયભાઈ છે ને, કે હા એ 5 લાખ રૂપિયા માગે ને કાલની મુદત છે, કાલ દેવાના છે ને આપણી પાસે છે નહીં, એટલે મૂંઝાણો. ઓહો, 5 લાખ રૂપિયામાં કરોડ રૂપિયાની નીંદર બગાડો છો? એની પત્નીએ કીધું શાંતિ રાખો, થઈ જાય બધું. એને હું થયું કે આની પાસે કંઈક બેલેન્સ પડ્યું હશે અથવા તો ઘરેણા હશે તો વેચી નાખશે. એને તો એ જ વાત આવે ને યાદ. અને બેને બારી ખોલી રાતે 1:30 વાગે, સંજયભાઈ, એ સંજયભાઈ. હા બેન, તમારા ભાઈ પાસેથી 5 લાખ રૂપિયા લેવાના છે? કે હા. નથી દેવાના, થાય એ કરી લ્યો કરીને બારી દઈ દીધી. પછી એને પતિને કીધું કે હવે તમે હુઈ જાવ, જાગશે સંજયભાઈ. પણ આ મહેમાન 15 દિવસ જાતો નહોતો. એની પત્નીએ કીધું કે તમારે મને કહેવું જોઈએ ને, હવારમાં મહેમાન ન હોય, મૂંઝાવાનું થોડું હોય, મરદ જેવા માણા થઈને સોથે ફેરે આગળ હું હતી, તમારા ત્રણે ફેરા અટકી જાય ત્યારે કહેવાનું સોથે ફેરે મેં મોહેર થાવ. જમાડ્યા, રાતે વાળું કર્યા, જમીન સુવા ગયા. એ મહેમાન સૂતા હતા ને, બેન ન્યા ગયા, એને કે અપમાન કરું ને એટલે હવારમાં ભાગી જાય. મહેમાન સૂતા હતા ને એટલે ડાયરેક્ટ ગાડલું ખેંચ્યું, હવે ગાડલું ઉઠ, 15 દિવસે આવ્યા તમે આવ્યા તે દુના છોકરા નીચે હુવે છે, લાવો ગાડલું. એમ કરીને બેન ગાડલું ખેંચીને વી ગયા હતા. મારો દીકરો ઓશીકું લઈને વાહે ગયો. આલ્યો આલ્યો બેન, ઓશીકું લેતા જાઓ, મને તો હાવ હેઠું જ ફાવે. હવે આને કેમ કાઢવો કયો? એટલે પેલા ખબર આપણે ગામડામાં આપણું ડેલી હોય અથવા તો દરવાજો હોય, ત્યાં બહાર ઓટો રાખતા અને મહેમાન આવ્યા ને એ ઓટે બેઠા બેઠા પાણીનો લોટો અને દાંતણ, ઓટે બેઠા બેઠા દાંતણ કરતા. ત્યાં મહેમાન હવારમાં દાંતણ કરતો હતો, ત્યાં એનો પાડોશી અગાશી ઉપર ઊભો ઊભો બંધુ કામ કરે. મહેમાન આમ યો, ત્યાં મહેમાનનું દાંતણ મેં ડગ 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 ડગ. એટલે ગરધણીએ કીધું શું થયું? ગરધણી કે શું થયું? દાંતણ કરો mayabhai, દાંતણ કરો. અરે દાંતણ શું કરે ઓલો બંદૂક? કે ના ના તમ તારે તમે ચિંતા કરો માં. કે કેમ? 4 મહિના પહેલા એની ઘરે મહેમાન આવ્યો ને એને મેં ભડાકે દીધો હતો, અને તે દી એને એમ કીધું હતું કે હવે તારી ઘરે મહેમાન આવવા દે. ઓલો દાંતણ કરવા ખોટી થાય. એમ ગુજરાતી બેંકમાં ગયો, હું કીર્તિભાઈ ભણતો ને, એટલે બોલો, હું ભણતો, બોલો, હાવ એક ઝીણી વાત કહું, હાવ ઝીણી વાત. હું ભણતો ને ભાઈ, તો ખરેખર મને મારા શિક્ષકો મને બહુ પ્રેમ કરતા, મને બહુ મારું ધ્યાન રાખતા. હા, એ મને ક્લાસમાં ઊભો કરતા. હું કામ બધા મને જોઈએ કે ને, બીજું નહીં કે કીર્તિભાઈ મારા શરીરનું એટલું બધું ધ્યાન રાખતા કે આ છોકરાનું બોડી મજબૂત બને, એટલે મને ઉઠબેઠ કરાવતા. એટલું નહીં કીર્તિભાઈ, મને ચામડીના રોગ ન થાય એટલે મને સનબાથ માટે તડકામાં ઊભો રાખતા. એટલું નહીં કીર્તિભાઈ, એટલું નહીં કીર્તિભાઈ, એટલું નહીં, મારા અક્ષરો એટલા બધા હારા થતા ને મારા સાહેબને એટલા બધા ગમતા ને તો મને એકનો એક પાઠ 10-10 વાર લખાવતા. અને હદ તો ક્યારે થતી કહું, મારા શિક્ષક મને એટલો પ્રેમ કરતા, મને બીજા ધોરણમાં જવા જ ન દેતા. મારા કાકા મને પૂછતા કે તું ભાઈ આઠમામાં લઈ નવમામાં આવી ગયો? મેં કીધું હું 2 વાર આવી ગયો. પણ સાહેબ એમ કહે છે, આઠમા ધોરણના જે સાહેબ છે ને એ કાકા એટલો બધો મને પ્રેમ કરે તે એમ કહે કે ના ભાઈ, ભલે બધાય નવમામાં વયા જાય, તારે નથી જવાનું. એટલે મને આગ્રહથી રાખ્યો. તા વળે કાકા શું કે આગ્રહ હોય તો રોકાઈ જવાનું પટા.